દારીમાં મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ આમને સામને આંગણવાડી સંચાલિકાઓને બીએલોઓની કામગીરી ધરાર સોંપાતા મામલો ઉગ્ર બન્યો આંગણવાડી સંચાલિકાઓની મીટિંગમાં અધિકારીઓ દ્વારા ખખડાવવામાં આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી આંગણવાડી સંચાલિકાઓ કામનું ભરણ હોવાથી બીએલઓની કામગીરીનો ક્રિયોઅસ્વીકાર કર્યો હોવાનું રટણધારી મામલતદાર પર સંચાલિકા દ્વારા ગંભીર આક્ષેપો બીએલઓની કામગીરી નહીં સ્વીકારો તો વોરંટ ઇસ્યુ કરવામાં આવશેના આક્ષેપો ત્રણ સંચાલિકાઓની તબિયત લથડતાધારી સરકારી દવાખાને ખસેડાયા સમગ્ર ઘટના મામલે મામલતદારનું મૌન અહેવાલ જયેશ જેઠવા ધારી ડોક્ટર મિલાન સાવલિયા છે હું સીએચસી ધારીમાં ફરજ બજાવું છું આંગણવાડીના ત્રણ બહેનો આવેલા હતા જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે અને પ્રાથમિક સારવાર બહાર તેમાંથી ત્રણ હતા જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી તો એનું બીપી વધારે હતું તો બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો બીજા બેનને માનસિક બીમારી હતી એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે અને એક બેન હતા એમને દવા આપીને સારું છે તો એમને અમે પછી રજા કરેલી છે બધી ડેમેજ છે હું ડાયાલિસિસ કરાવું છું એટલે સાહેબ મારાથી આ કામગીરી થાય એમ નથી કે જે રજૂઆત હોય ને એ તમે બધું એ કેટાણે લઈ લો ઓર્ડર કાંઈ અટાણે નથી બોલવાનું ત્યાં બધા ઓર્ડર સ્વીકારી લો પછી એ બધું તમે ફાઇલ મૂકીને તમારે જે કરવું છે ને એમાં આગળ પગલાં લે કોણે એવું કીધું હતું સાહેબ એવું કીધું ક્યાં સાહેબ હતા તમારી માંગ શું છે હવે સાહેબ મારાથી કામ થાય એમ જ નથી એટલે હું કરી શકું જ નથી મને કિડનીની પ્રોબ્લેમ છે અત્યારે તકલીફ એવું પણ કહેવામાં એવું છે કે તમે કામ નહીં કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે તો અમે આગળ પગલા લેવું એવું અમને કીધું બરાબર કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલા લેવું તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો એટલું કામ તો કરીએ છીએ અમે આનાથી વધારે ઉપરથી અમને એટલું પ્રેશર આપે તો અમે કેમ ઓકે મીનાબેન છે હું નાગદરા ગામથી આવું છું અમે બધા આંગણવાડી કાર્ય કરશીએ તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા તો અમે આ બિયોલોની કામગીરી કઈ રીતે સાહેબ એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું તો સાહેબ અમારે પણ નાના બાળકો છે અમારે ઘર છે તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ અમારે અમારા નાના બાળકોને તો સાસ ને સાહેબ કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા પણ અમને બે દિવસની મુદત આપો જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ કોના દ્વારા કહેવામાં આવ્યું સાહેબ દ્વારા બ્રાન્ચ સાહેબ દ્વારા હા મામલકદાર મામલતદાર સાહેબ દ્વારા આ કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે એટલા માટે અમારે ત્રણ બેનું અત્યારે ગંભીર હાલતમાં છે